થરા નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. લોકો સ્વખર્ચે કરી રહ્યા છે નગરપાલિકાના કામો. કાંકરેજ તાલુકામાં થરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા થરા બસ સ્ટેશનની બાજુમાં નાના જામપુર રોડ જે બિસ્માર હાલતમાં છે, છતાંય થરા નગરપાલિકાના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં સૂતા હોય છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. થરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા નાના જામપુરા રોડ જે લીમડાવાસ સુધી મસમોટા ખાડાઓ છે, મોટી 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 લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. આ રોડ પર થરા શાક માર્કેટ યાર્ડ આવેલું છે અને શાકભાજી વેચવા આવતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આમ થરા નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલા સ્ટ્રીટ લાઇટ પણ શોભાના ગાંઠિયા સમાન બની. આમ આ રોડ પર ગટર લાઈનોનો સંપ પણ ખુલ્લો પડ્યો છે. આમ મોતના કૂવા સમાન દેખાઈ રહ્યો છે, છતાંય થરા નગરપાલિકાના કર્મચારીઓના પેટનું પાણી હાલતું નથી. આજે રાત્રે લોકો દ્વારા નાના જામપુર રોડ મનોજ ક્રાંતિની વાસણની વાસણની દુકાનની સામેના રોડ ઉપર પડેલા ખાડા લોકોએ સ્વખર્ચે આ ખાડા પૂરવાનું કામ હાથ ધર્યું. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા.
થરા નગરપાલિકાના ભાજપના બહુમતીથી વીસ ઉમેદવારો, કોઓપરેટરીઓ બધા ચૂંટાયેલા છે, બરોબર. અત્યારે અમે જામપુર રોડે આવેલા છીએ. ખિલાડીઓ દેખાઈ રહી છે. અમારા જાતે પોતાના ખર્ચે ખાડા બુરવાના બુરી રહ્યા છીએ અને થરાની અંદર લાઇટો બાઇટો બધી નગરપાલિકાની કે જે છે એ બજારમાં બધી બંધ છે, બરોબર. હમણાં બે ત્રણ દિવસ અગાઉ જે બનાવો બન્યા, બરોબર, એવો કોઈ રાતે બનાવ બનશે તો જવાબદાર વ્યક્તિ કોણ કોણ રહેશે? અત્યારે થરા નગરપાલિકા સૂતેલી હોય જાણવા દેખાઈ રહ્યું છે, બરોબર. હાલની તારીખમાં આ અમે જામપુર રોડે જે ખાડા પડ્યા, એવું લાગે છે કે ખિલાડીઓ બધી દેખાડી છે અને બહુ ખાડા પડ્યા છે. અમે સ્વેચ્છાએ જાતે બુરવા આવ્યા છે અમારા ખુદના ખર્ચે, બરોબર. કોના માટે નગરપાલિકા હાવ હુતી એવું દેખાય છે. હાલ જામપુર રોડ હોય એવું દેખાય દેખાતું નથી. હાલ ખાડામાં રોડ હોય એવું દેખાઈ રહ્યું છે. મોટા મોટા ખાડા જે પડેલા છે એ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે, બરોબર. તંત્રની હોમે તમે દિવસે પણ જોઈ લેજો.